તો અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની જ્યારે તૈયારીઓ હોય એ શરૂ થઈ ગયું હોય, રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠાનું જે કાઉન્ટડાઉન છે તે શરૂ થઈ ગયું છે અને અયોધ્યા રામ માટે તૈયાર થયેલું જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને બાવીસ જાન્યુઆરીની રાહ જોવામાં આવી રહી છે, એટલે કે આવતીકાલની રાહ જોવામાં આવી રહી છે. અલગ અલગ જગ્યાએ નવા નવા કાર્યક્રમો, વિશેષ આયોજનો કરવામાં આવ્યા હોય, ખાસ કરીને અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય, રાજકોટ હોય, સમગ્ર ભારતમાં અલગ અલગ પ્રકારના આયોજનો ખાસ કરવામાં આવ્યા છે. પરંતુ મહત્વની બાબત એ છે, અયોધ્યાની જ્યારે વાત કરતા હોય ત્યારે અમારા ચેનલ હેડ દેવાંગભાઈ ભટ્ટ અયોધ્યા અત્યારે ઉપસ્થિત છે ને ખાસ ત્યાં સાધુ સંતો પણ ઉપસ્થિત છે. ચૈતન્ય શંભુ મહારાજ હોય, પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજ હોય કે પછી શ્રી રાજેન્દ્રદાસજી મહારાજ નિર્મોહી અખાડાના મહંત હોય, ખાસ કરીને દિલીપદાસજી મહારાજ હોય કે જે મહંત જગન્નાથ અમદાવાદના હોય, જગન્નાથ મંદિરના, સાથે સાથે વિજયદાસજી મહારાજ મહંત કે જેઓ ડાકોરના છે, તમામ લોકો ત્યાં ઉપસ્થિત છે અને અમારા ચેનલ હેડ દેવાંગભાઈ ભટ્ટ પણ ત્યાં ઉપસ્થિત છે. વિગતવાર અને વિસ્તૃતમાં ચર્ચા કરશે કે ત્યાં કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે, અત્યારે હાલ કેવા પ્રકારના વિશેષ આયોજનો ત્યાં થઈ રહ્યા છે. દેવાંગ ભટ્ટ.
અવાજ આવી રહ્યો છે આપને વિવેક?
જી જી
જી, ઓકે. આપને એમાં હવે એક એક ગલીઓ એમાંથી રામ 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 સીતારામ સીતારામ તેનો નાદ આવતો હોય તેવું લાગી રહ્યું છે. અને પ્રવેશ કર્યા પછી ખાસ કરીને જે નોંધવા જેવી બાબત એ છે કે સ્થાનમાંથી ગઈકાલે અમે આવ્યા જ્યાં લતા મંગેશકર ચોક છે, સરસ સિતાર જેને આપણે સાદી ભાષામાં તંબુરો કહીએ, યોગીજીએ જેમનું ઉદઘાટન કર્યું હતું, એ જગ્યાએ અત્યારે ગયા. એક બે લોકો અમને મળ્યા, બે પંજાબથી આવેલા લોકો હતા. એમાંના એક હતા લગભગ પાસઠ વર્ષની ઉંમર, સાથે તેમનો દીકરો. આ બંને શીખ પિતા પુત્ર હતા. એ બંને જયારે સાથે મેં વાત કરી કે મારો પુત્ર ઓસ્ટ્રેલિયામાં ભણે છે અને ઓસ્ટ્રેલિયામાં ભણે છે ને ત્યાં જોબ લાગી છે, પરંતુ જેવું અયોધ્યાની તારીખ નક્કી થઈ એ શીખનો દીકરો ઓસ્ટ્રેલિયાથી પોતાની જોબ માટે રજા લઈને જલંધરથી સાયકલ પ્રવાસ કરીને એ લોકો અયોધ્યા આવ્યા છે. બીજી વાત કરું તો નેપાળથી કાલે જે અલગ અલગ લોકો મળ્યા, નેપાળથી લગભગ એક ગ્રુપ આવ્યું છે. નેપાળથી ચાલતા, વિવેક આ ખાસ ચાલતા એ લોકો અયોધ્યા આવે છે. સો ઓવરઓલ જો વાત કરીએ તો આપ જેને મળો છો એ બધા રામમય થઈ ગયા છે. મને દક્ષિણ Gujarat માંથી બી અનેક લોકો મળ્યા, જે લોકો તમિલનાડુથી આવેલા છે, કેરલા.
લોકો માટે ખુલ્લું મૂકવાને અભ્યાસ, જેની કલ્પના આપણા પૂર્વજોએ કરી હતી. કારણ કે જે પ્રમાણે બાબરી મસ્જિદ જેની ઉપર બની ગઈ હતી અને આ સરકાર દ્વારા જયારે આ પ્રયાસ કરવામાં આવે છે, મને લાગે છે કે આને એક ધર્મ સાથે જોડવું જોઈએ. ભૂતકાળની વાતો ભૂલીને બધા જ લોકો અત્યારે રામમય બની ગયા છે. જી.
બિલકુલ, મહત્વની બાબત એ છે કે અત્યારે અલગ અલગ જગ્યાએ આયોજન પણ કરવામાં આવી રહ્યું હોય. ખાસ આપની સાથે ચૈતન્ય શંભુ મહારાજ છે, એમની સાથે આપ જ્યારે ચર્ચા કરવાના હોય ત્યારે શું એમનું કહેવું છે એ જાણો.
જેમ દેવાંગભાઈએ કહ્યું અયોધ્યા વિશે કે આજે કણ કણની અંદર દરેક જગ્યાએ આપણને ભગવાન રામનો જય.
અવાજ થોડો આવી નથી રહ્યો, કટ થઈ રહ્યો છે આપનો અવાજ. જી, મારો અવાજ આપને આવી રહ્યો છે? જી, હેલો, આપનો અવાજ નથી આવી રહ્યો. આવી રહ્યો છે આપને? ત્યારે અયોધ્યામાં સોળથી જ્યારે શરૂ થયેલી પ્રાણ પ્રતિષ્ઠા અનુષ્ઠાનનો એકવીસ જાન્યુઆરી જ્યારે રવિવારે એટલે કે આજે છઠ્ઠો દિવસ છે અને બાવીસ જાન્યુઆરી જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા પહેલા અયોધ્યાની સરહદોને સીલ કરી દેવામાં આવી હતી. હવે ત્રેવીસ જાન્યુઆરી સુધી પ્રાણ પ્રતિષ્ઠા માટે આમંત્રિત મહેમાનોને જ પાસ બતાવીને પ્રવેશ મળશે. એટલે તમે જુઓ કે અયોધ્યામાં એક દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ચેતનજી, મારો અવાજ આવી રહ્યો છે આપને?
આપનો અવાજ નથી આવી રહ્યો.
હલો
જી
હલો હલો
જી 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 ખાસ ચૈતન્યજી, આપ જ્યારે અયોધ્યામાં ઉપસ્થિત હોય ને આપને જ્યારે આમંત્રણ મળ્યું હોય ને આપ જ્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા હોય, કેવા પ્રકારનો માહોલ છે, આપણને કેવા પ્રકારની લાગણી અનુભવી રહ્યા છો જ્યારે અયોધ્યા આપ ઉપસ્થિત હોય ત્યારે?
આપનો હા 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 હું એવું માનું છું કે મારા જીવનની આ અહોભાગ્ય ક્ષણ છે. મારા પૂર્વજોના આશીર્વાદથી આ ક્ષણના સાક્ષી થવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું છે. અને હું તો મારા પૂરતું નથી કહેતો, પણ હિન્દુસ્તાન અને હિન્દુસ્તાનની બહાર જે કરોડો હિન્દુઓ વસે છે એના માટે આ દિવ્ય ઘડી છે. અને આપના માધ્યમથી હું કહેવા માંગીશ કે રામ જ્યારે વનવાસ પૂરો કરી રાવણને મારી સીતા માતાને લઈ પુષ્પક વિમાનમાં આવ્યા અને અયોધ્યાએ દિવાળી ઉજવેલી, પરંતુ એવું માનું છું કે આવતીકાલે માત્ર અયોધ્યા નહીં, સમગ્ર ભારત અને ભારતના સીમાડા બાદ જ્યાં જ્યાં રામ ભક્તો રહે છે એ દરેક આવતીકાલે દિવાળી ઉજવવાના છે. એટલે આ આપણા સૌ માટે અહોભાગ્યની ક્ષણ છે.
હોય, સમગ્ર ભારતવાસીઓની વાત હોય કે પછી Gujarat વાસીઓની વાત હોય, અલગ અલગ લોકોની વાત હોય, ચેતન્યજી, ખાસ કરીને ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાને તમે જુઓ કે અલગ અલગ પ્રકારના આયોજનો કરવામાં આવ્યા છે. આપ જ્યારે અયોધ્યામાં ઉપસ્થિત હોય, મહત્વના કેવા આયોજનો કરવામાં આવ્યા છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જો સૌથી મોટી વાત તો સમગ્ર ભારત વર્ષમાંથી ગણમાન્ય સંતો અહીંયા ઉપસ્થિત છે. ભારત વર્ષના જે સેલિબ્રિટીઝ છે, જે વિવિધ ક્ષેત્રની અંદર જેમને નામના મેળવી છે, પછી રમત ગમત ક્ષેત્રના હોય, ફિલ્મ સાઈડના હોય કે અન્ય જે પદ્મવિભૂષણ હોય, હાના, એ બધાને આ કાર્યક્રમની અંદર સંમિલિત કરવામાં આવ્યા છે. અને હું માનું છું કે આ ભગવાન રામની અયોધ્યામાં આ અમારી જે લડાઈ હતી એ મંદિર માટે નહોતી, અમારી લડાઈ જન્મભૂમિ માટે હતી અને જન્મભૂમિ અમને પાછી મળી છે. અને એની જે પ્રાણ પ્રતિષ્ઠા છે આવતીકાલે સંપન્ન થવાની છે. લગભગ સોળ તારીખથી જે પણ વિધિપૂર્વક જે કામ કરવાના હોય એ કાર્ય અહીંયા પૂર્ણ થવા જઈ રહ્યા છે. હવે બસ આવતીકાલની ઘડીનો સૌને ઇંતજાર છે. અને આપના માધ્યમથી એક વાત એ પણ કહેવા માંગીશ કે જે દેશનો રાજા ધર્માત્મા હોય અને યમ નિયમ આચાર વિચાર સાથે જ્યારે પોતે પ્રાણ પ્રતિષ્ઠા કરવા તૈયાર થયા છે, તો હું માનું છું કે આ ધન્ય ઘડી સમગ્ર ભારતવાસીઓ માટે છે. યથા રાજા તથા પ્રજા આપણામાં એવું કહેવાય છે. આજે આપણા સૌના અહોભાગ્ય સૌભાગ્ય છે કે માન્ય નરેન્દ્રભાઈ મોદી ધર્મ સાથે જોડાયેલા છે. માત્ર ધર્મ નહીં, ધર્મના આચાર વિચારનું પાલન ત્યાં આગળ કરે છે અને એમના દ્વારા અહીંયા દિવ્ય પ્રતિષ્ઠા કરવામાં આવશે.
દુઃખ દિન ગયો રે ભાઈ, સુખ દિન આયો, આ એક આપણી કહેવત છે. એ આવતીકાલે જ્યારે, અને હું માનું છું કે જે મૂર્તિનું સ્વરૂપ છે બહુ દિવ્ય સ્વરૂપ છે, દશા અવતાર પણ એની સાથે છે. દિવ્ય સ્વરૂપ દ્વારા આ એક વખત પ્રાણ પ્રતિષ્ઠા થઈ જશે, પછી હું માનું છું કે ભારતની અંદર રામ રાજ્યનો પ્રારંભ.
બિલકુલ, ભારતની અંદર રામ રાજ્યનો પ્રારંભ થશે. ચૈતન્યજી અમારી સાથે જોડાયા અને સરસ માર્ગદર્શન આપ્યું, આપનો આભાર. અનેક સંત જોડાયા છે. પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજ, એમને હું કહીશ કે એ એમનો પરિચય આપશે ને ખાસ આજનો આ ક્ષણ હોય અને આવતીકાલે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા હોય, તમારા માટે આ કેવા પ્રકારનો ક્ષણ છે, કેવી રીતે જુઓ છો, અહીંયા આવીને આપ કેવા પ્રકારની લાગણી અનુભવો છો, કેવો માહોલ?
આજે હું વર્ષોથી ચાલીસ વર્ષથી અયોધ્યા આવું છું, જાઉં છું, પણ જ્યારે રામનવમીનો ઉત્સવ પણ અહીં મનાયા છે, પણ જે આજે રામ મંદિરની પ્રતિષ્ઠાનો જે ઉત્સવ ધૂમધામથી પ્રજા મનાવે છે, સાધુ સંતો મનાવે છે, એવો ઉત્સવ મારી જીવનનો પહેલો પ્રસંગ છે કે અયોધ્યા આટલી ભવ્ય શૃંગારવામાં આવી હોય, દિવ્યતા આવી હોય. સ્વાભાવિક આની માટી ઓર રોડ એ જો તો એમ પુકારે છે કે રામમય જે થઈ ગઈ છે એવી નગરી, ઓર આટલું બધું પ્રજામાં ઉત્સાહ છે. એરપોર્ટ થી ઉતરા પછી, લખનઉ એરપોર્ટ થી ઉતરા પછી ત્યાં જે એ સરકારી કર્મચારી છે, પ્લેનના એરકેસ્ટા હોય, એ લોકો જય શ્રી રામ કરીને સ્વાગત પ્લેન પ્લેનમાં બેસાડવાનું કરતા હતા, ઉતરવાનું કરતા હતા. જ્યારે ઉતરા ત્યારે દરેકના ઓફિસરો હોય, જે કાર્યકર્તા હોય, હાથ જોડીને જય શ્રી રામ જય શ્રી રામનો નારા. ઓર ત્યાંથી આયા ધ્વજા રોડ ઉપર આટલો સરસ માહોલ છે કે અહીંથી જે આટલી દૂરી લખનઉ છે તો બેનર ઓર ધ્વજા ઓર પતાકા ઓર વીસ પચીસ કિલોમીટર દૂરથી લખનઉ થી અયોધ્યામાં તો ફૂલોથી શૃંગાર રોડ શૃંગારવામાં આવી છે. એવો દિવ્ય ઉત્સવ છે. હું માનું છું કે ભગવાન શ્રી રામનો જયારે જન્મ થયો તો એ તો નહીં જોયું હતું, પણ આજે જે જોઈએ છે તો આટલો દેખો દિવ્યતા ઓર ભવ્યતા જોવાનું મળે છે. એ આનંદ છે કે આ અવસર ભગવાન શ્રી રામની કૃપાથી મારા પૂર્વજો સદગુરુદેવ ભગવાનની સંતોનો મહાપુરુષોની જે જીવનમાં સેવા કરી એનો ફલ મને આ મળ્યો છે કે રામ જન્મભૂમિ મુક્ત થયા પછી એને પ્રાણ પ્રતિષ્ઠામાં હાજર રહેવાનું ઓર એમને દર્શન કરવાનું મને અવસર મળ્યો છે.
મોહનદાસજી મહારાજ, તમે જુઓ કે જે પ્રમાણે અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે આવતીકાલે હોય, પરંતુ તમે જુઓ કે છેલ્લા હું તો કહું દસ વીસ દિવસથી એડવાન્સમાં અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એ પછી શેરી મહોલ્લા હોય, સ્કૂલ હોય કે પછી અલગ અલગ જે જગ્યાઓ હોય ત્યાં રામના નામના પઠન છે તે પણ થઈ ગયું છે. કેવા પ્રકારના આયોજનો હતા એ આપણે જાણીશું, પરંતુ આપ જ્યારે અયોધ્યામાં ઉપસ્થિત છો, આવતીકાલના મહત્વના શું શું કાર્યક્રમો છે, કયા પ્રકારની વિધિ છે, શું માનો છો આપ?
કાલનો મુખ્ય પ્રતિષ્ઠાનો મહોત્સવ છે કે ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠા ભારતીય ભારતના યશસ્વી પ્રધાનમંત્રીને હાથથી એ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી શ્રી યોગીજી કે હાથ ભાગવતજી એ લોકોને પધારવાના છે. ઓર હું માનું છું કે આ જે અવસર જે મોદી સાહેબ પ્રધાનમંત્રી બના પછી રામ જન્મભૂમિ મુક્તિની મુક્તિ પણ એમને કારણ એ અપાઈ ઓર એમને હાથથી પ્રતિષ્ઠા પણ થવા જઈ રહી છે. એટલે એમને જો કોઈ ભાગશાળી મહાપુરુષ કોઈ મળે નહીં ઓર આટલું બધું એમને જે અવસર મળો હોય, કાલનો અવસર એ રામ કાલ કાલે તો રામ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે. આ ભારતભરના ગણમાન વ્યક્તિ, નાગરિકો એ પોતપોતાના ક્ષેત્રમાં જે કીર્તિ એમની છે ઓર સેવા કરી રહ્યા છે એવા મહાપુરુષોનો અહીં પદાર્પણ છે. રાજકીય મહાપુરુષ પુરુષો દરેક ક્ષેત્રના ઓર ભાઈ ઓ પધારવાના છે.
બિલકુલ, ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું, આપનો આભાર. તો અનેક સંત જોડાયા છે શ્રી રાજેન્દ્રદાસજી મહારાજ, નિર્મોહી અખાડા અયોધ્યાના. રાજેન્દ્રદાસજી, આપનું નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે. રાજેન્દ્રદાસજી, જે પ્રમાણે દિવાળી જેવો માહોલ અને મહત્વની બાબત એ છે, ભારતમાં દેશભક્તિનો માહોલ જ્યારે જોવા મળી રહ્યો હોય ત્યારે ખાસ કરીને આપ કેવા પ્રકારની લાગણી અનુભવો છો? અયોધ્યાના જ છો આપ જ્યારે, ત્યારે અયોધ્યાથી કેવી રીતે વાકેફ છો? રામના નામનો કોઈ એવો રસપ્રદ પ્રસંગ હોય એ આપને જણાવો.
જય શ્રી રામ. બહુ ખુશીની વાત છે કે પાંચસો છસો વર્ષ જૂનું જે અધૂરું કાર્ય હતું, સનાતન ધર્મનું સૌથી મોટું કાર્ય, એ આદરણીય અત્યારે ભારતના યશસ્વી પ્રધાન NarendraModi જી સાહેબના માધ્યમથી થઈ રહ્યું છે. તો આખા અયોધ્યા નહીં પણ આખા ભારતથી લઈને ઠેઠ ધરતીથી લઈને આસમાન સુધી દરેક માણસ, જનમાનસ તો પ્રસન્ન છે અને ખુશી મનાવી રહ્યા છે, પણ ધરતીથી લઈને આસમાન સુધી દરેક જીવ જંતુ બી ખુશી મનાવી રહ્યા છે. અને એમાં ખાસું હર્ષ ઉલ્લાસ સાથે આખા દેશભરથી સાધુ સંતો આયા, બહારથી બી લોકો આયા, તો એટલી બધી ખુશી જ્યારે રામજી ચૌદ વર્ષ પછી અયોધ્યામાં આયા તે ખુશી હતી, એ જ ખુશી અહીંયા જોવાનું મળી રહ્યું છે. ને એના માટે ફરીથી આપણે જે વાત કરીએ કે સનાતન ધર્મ ઉપર જે આ અધૂરું કાર્ય છે એ આદરણીય મોદી સાહેબ જે સૌથી મોટા યોગી સંત મહાનાયક, જે જેટલું આપણે કહીએ એટલું ઓછું છે. અને એમાં ઘણા બધા સાધુ સંતોની સાક્ષીમાં આવું બધું ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ થઈ થશે, તો જે જેમાં લાખો કરોડો લોકો બલિદાન થઈ ગયા, મરી ગયા, અને એ આજે જે લોકો જોઈ રહ્યા છે ના આવું ભગવાનનું શુભ અવસરના સાક્ષી બની રહ્યા છે, એના માટે અમે એના બધા જનમાનસ બહુ વધાવી રહ્યા છે અને ખુશી મનાવી રહ્યા છે. અને આખી અયોધ્યા જય શ્રી રામ જય શ્રી રામને નારાથી ગુંજે છે અને દરેક જનમાનસ ભગવાન રામના નામે ડંકા બગાડી રહ્યા છે. એના માટે હવે જેટલી આપણે કહીએ ખુશી થાય અને હોવું જોઈએ એનાથી વધારે બહુ ભગવાનની કૃપા થઈ છે અને બધા સાધુ સંતો એના સાક્ષી બની રહ્યા છે. તો ભગવાન રામજી આજે પોતે અહીંયા દરેક જનમાનસમાં જોવાના મળે છે. જૈસે કહેતે હૈ કે સબકે હૃદય મેં રામ, તો હરેકના જનમાનસમાં રામ રામ આખું ગુંજી રહ્યું છે અને અમે બધા સાધુ સંતો એ ખુશી મનાઈ રહ્યા છે અને પ્રાર્થના બી કરીએ છીએ કે આવા પાવન પ્રસંગે અમે જોડાઈ રહ્યા છે તે અમારા જીવન માટે અને અમે ધન્ય અનુભવી રહ્યા છીએ.
રાજેન્દ્રદાસજી, આમ તો અયોધ્યાનો ઇતિહાસ તમે જુઓ કે ખાસ રહ્યો છે અને આવતીકાલે આમે તમે જોવા જઈએ તો ખાસ દિવસ જ છે, કારણ કે બાવીસમી જાન્યુઆરી સૌ કોઈ જાણે છે. વિશેષ કયા પ્રકારના આયોજનો છે, ખાસ શું નવું છે કાલે, કેવા પ્રકારનો માહોલ હશે કાલે?
નવું તો આપણું જે નિયમ બનેલું છે એમાં સિસ્ટમ છે બધું, સવારે જે જે ભગવાનના અનુષ્ઠાન વિધિઓ થશે તો એ વિધિ પ્રમાણે આદરણીય બધા પ્રધાનમંત્રીના દેશના સાધુ સંતો બધા બુદ્ધિજીવીઓ એમાં જોડાશે અને જે આપણું મંદિર સમિતિ છે એના તરફથી આખા જગ જાહેર છે એ પ્રમાણે બધા એના સાક્ષી બનશે, એમાં અમે બી જોડાવશું અને આખા દેશ, આખા સંત સમાજ અને બધા બુદ્ધિજીવીઓમાં હર્ષ ઉલ્લાસ એટલું બધું છે કે જેની આપણે કોઈ ચીજથી તુલના કરી શકતા નથી. તો અમે બી એના સાક્ષી બની રહ્યા છે. એના માટે અમે ભગવાન રામના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરી રહ્યા છીએ કે જે છે એટલું અધૂરું કાર્ય આજે પુનઃ એ સ્થાપિત થઈ રહ્યું છે. તો ફરીથી આદરણીય પ્રધાનમંત્રીજી ને મોદી સાહેબને સાધુવાદ કી આવું જે છસો વર્ષનું જૂનું અધૂરું કાર્ય પૂર્ણ કર્યું છે, તો એના બદલ સાધુવાદ કે ખૂબ સ્વસ્થ રહે ને આવું જે અધૂરું આપણે ઘણું બધું અધૂરું કાર્ય પડેલું છે એને બી સનાતન સંસ્કૃતિનું પૂરું કરે એના માટે ભગવાન રામ જોડે પ્રાર્થના કરી રહ્યા છે. ને આખા અયોધ્યામાં જય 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 શ્રી રામ જય શ્રી રામના નારા અને બધા ખુશી મનાવી રહ્યા છે, તો એના માટે અમે બી ખુશી મનાવી રહ્યા છે. તો ભગવાન રામ સૌનું કલ્યાણ કરે અને એમાં સૌથી સૌ લોકો જોડાય અને કાલે સાક્ષી બને એ બદલ ખૂબ ખૂબ શુભેચ્છા અને જય શ્રી રામ.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાયા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું. તો મહત્વની બાબત અત્યારે એ જ છે દર્શક મિત્રો, મહારાજે કહ્યું એ પ્રમાણે, મહારાજે કહ્યું અયોધ્યામાં તો જય શ્રી રામનો નારો છે તે લાગ્યો છે, પરંતુ હું કહું છું અયોધ્યામાં નહીં પરંતુ સમગ્ર ભારતમાં જય શ્રી રામનો નારો છે તે જોવા મળી રહ્યો છે. અનેક મહંત દિલીપદાસજી મહારાજ જોડાયા છે જગન્નાથ મંદિર અમદાવાદના. આપનું સ્વાગત છે દિલીપદાસજી મહારાજ. દિલીપ,
જી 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 જય શ્રી રામ.
અયોધ્યાનો ઇતિહાસ અનોખો રહ્યો છે, રસપ્રદ રહ્યો છે. આપ જ્યારે આ ગૌરવ ક્ષણના સાક્ષી બન્યા છે, કેવા પ્રકારનું લાગે છે આપણને, ખાસ કેવા પ્રકારનો માહોલ, શું માનો છો તમે?
જેવી રીતે કે ખૂબ દિવ્ય અને ભવ્ય, આપણે આવું વિચારી બી નહીં શક્યા હોય એવું કાર્ય જ્યારે થઈ રહ્યું છે. અયોધ્યા એક એવી સમજો કે જે સમયમાં ભગવાનના સમયમાં થયું હશે એ સમય ફરી આપણને આજ માનનીય પ્રધાનમંત્રી દ્વારા આપણને આવું એક ભગવાનના આવા કાર્યમાં સૌને સાક્ષી બનવાનું અને આપણને એવા દર્શન કરવાનું ને સૌને મળવાનું એક સૌભાગ્ય પ્રાપ્ત થઈ રહ્યું છે. સારા અયોધ્યા તો ખરી, પણ સારા વિશ્વને આજ રામમય બની ગયા છે અને ખૂબ રામ ભક્તિનો જે રામના આદર્શ અનુસાર સૌ કોઈ એક જ જય શ્રી રામ જય શ્રી રામ સાથે કાલનો જેવી રીતે કે આ ભવ્યથી ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. લોકોના દિલમાં એક જ જિજ્ઞાસા કે બસ આપણા રામ આપણને પાછા મળી ગયા અને રામ સાક્ષાત બિરાજી રહ્યા છે. અને ખૂબ અતિ ભવ્ય એ અયોધ્યા પાવન નગરી એ સમયમાં ભગવાનના સમયમાં જયારે અયોધ્યા નગરી જે સજાવવામાં આવી છે એ એ તો આપણે જોઈ ન શક્યા, આપણે ગ્રંથમાં વાંચ્યું હતું, સાંભળ્યું હતું, પણ આજ એમ લાગે કે એ દિવ્ય દ્રષ્ટિ આપણને આપણા માનનીય પ્રધાનમંત્રી આપણને સૌને દેખાડી રહ્યા છે. અને ખૂબ અનેક વિશિષ્ટ મહાનુભાવ આવ્યા છે. એમાં પણ જે વિશેષમાં આપણે જે શહીદો બલિદાન આપ્યું હતું એમના પરિવારો પણ આજ બહુ ખુશ થઈ અને ખૂબ આશીર્વાદ ને ખૂબ ખૂબ એ પણ આમાં આનંદ ભેર સાક્ષી બની રહ્યા છે.
વિશિષ્ટ મહાનુભાવોની જ્યારે ઉપસ્થિતિ હોય ત્યારે ખાસ કરીને દિલીપદાસજી, કેટલા અને ક્યાં ક્યાંથી સાધુ સંતો આવ્યા છે અને આપ એને કઈ રીતે નિહાળી રહ્યા છો?
જેવી રીતે કે પુરાય ભારત વર્ષમાંથી અનેક મંદિરોના મોટા મોટા પદાધિકારીઓ, મહામંડલેશ્વરો, આચાર્યો, જગત ગુરુજી સૌ પધાર્યા છે. વિશિષ્ટ મહાનુભાવો પણ પધાર્યા છે, જેવી રીતે કે રાષ્ટ્રીય છે, ખેલકૂદના છે, અનેક મહાનુભાવો પધાર્યા છે. અને આ એક ઘડી, એક આ ક્ષણ, એક એમ સમજો કે આપણા દરેકના માટે એક જીવનની અનોખી અને ધન્ય ઘડી આપણને મળી છે. અને જે લોકો નથી આવી શક્યા એ આપ સૌના માધ્યમ દ્વારા, આપ સૌની માધ્યમ દ્વારા ઘરે બેસીને પણ એ નિહાળી અને પોતાની જીવનની ધન્યની એ ઘડી પ્રાપ્તિ કરી શકે છે. એવો આપણને આ સોનેરી અવસર પ્રાપ્ત થયો છે. અને સારા સમગ્ર વિશ્વ, સારું ભારત દેશને અત્યારે અયોધ્યા સિયારામમય બની અને રામની એ પ્રતીક્ષા અને એ આ દર્શન ને એ આશીર્વાદને રૂપે સૌ નિહાળી રહ્યા છે.
દિલીપદાસજી, આપ જોડાયા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો પણ ખૂબ ખૂબ આભાર. તો અન્ય એક મહંત જોડાયા છે, વિજયદાસજી મહારાજ મહંત જોડાયા છે, તે ડાકોરના મહંત છે, ડાકોર મંદિરના.
આભાર.
વિજયદાસજી, આપનું પણ નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે.
જી, જય સિયારામ.
આને લઈને તમે જુઓ કે શરૂઆતથી જ જ્યારે તારીખ આવી ગઈ એટલે લોકો રામમય બની ગયા હતા અને એક અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો હતો. હવે જ્યારે ગણતરીના કલાકો બાકી હોય, મિનિટો બાકી હોય, ત્યારે ખાસ પ્રકારે જો વાત કરવામાં આવે, આપ આ ગૌરવની ક્ષણને કઈ રીતે નિહાળી રહ્યા છો, શું માનો છો આપ?
રામ એ અમારો આધાર છે, અમારો પ્રાણ છે, એના આધારે અમે લોકો જીવતા હોઈએ છીએ. ઘણા બધા વર્ષોની ત્યાગ, તપસ્યા, બલિદાન પછી આ અવસર જયારે આપણને બધાને પ્રાપ્ત થયો છે ત્યારે ખરેખર ભારત નહીં પણ સમગ્ર વિશ્વના ખૂણે ખૂણે જ્યાં પણ સનાતન હિન્દુ ધર્મના લોકો રહે છે ત્યાં ભવ્ય અને દિવ્ય માહોલ અત્યારે થઈ રહ્યો છે. અને એક સાધુ તરીકે અમે જોઈએ તો અત્યારે અયોધ્યાની અંદર એવું લાગે છે ભાઈ સ્વર્ગના દેવી દેવતાઓ પણ અત્યારે અહીંયા બિરાજમાન હોય. આખા અયોધ્યામાં અત્યારે ફૂલોથી, સિરીઝોથી, લાઇટોથી એટલી બધી એક શૃંગાર કરવામાં આવ્યો છે અયોધ્યામાં કે એવું લાગે ભાઈ વૈકુંઠ કરતા પણ અત્યારે જો કોઈ સુંદરતા જોવા મળતી હોય તો એ અયોધ્યા ધામની અંદર બિરાજમાન બધા જ લોકો, સંતો મહંતોથી માંડીને ઘણા બધા સેલિબ્રિટી, ક્રિકેટર, એક્ટર, બધા જ લોકો અત્યારે અહીંયા એક મોટો જમાવડો થયો છે. કુંભ મેળા કુંભ મેળા કરતા પણ એક વિશિષ્ટ અહીંયા અહીંયા દર્શનનો એક માહોલ બની રહ્યો છે. અને અયોધ્યા ધામ એ ખાલી અયોધ્યા ધામમાં જયારે રામલલ્લા પ્રતિષ્ઠા જયારે થઈ રહી છે ત્યારે આ મને એવું લાગે છે કે ભાઈ આ રામ રાજ્યની સ્થાપના છે અને નરેન્દ્રભાઈ મોદીજી અને યોગીજીની જોડી એ રામ અને લક્ષ્મણની જોડી છે. ભગવાન એમને નિમિત્ત બનાવ્યા છે. એટલે અત્યારે આપણે બધા સનાતન હિન્દુ હિન્દુ લોકો એમના આભારી છે કે એમના અધ્યક્ષ સ્થાને આ બધું આપણને એક દિવ્ય મહોત્સવ આપણને બધાને જોવા મળે છે.
વિજયદાસજી મહારાજ, ખાસ વાત મારે એ પૂછવી છે, અયોધ્યામાં જ્યારે આપ ઉપસ્થિત હોય, રામના જીવનનો કોઈ એવો પ્રસંગ આપને યાદ હોય?
રામના જીવનમાંથી જો કોઈ પ્રસંગ હોય તો આપણે જાતિ પાતિ પૂછે ને કોઈ, હરિકો ભજે સો હરિકો હોય. આ કળિયુગની અંદર કોઈ પણ નાતી જાતિના ભેદભાવ વગર જેનું મન એકદમ નિર્મળ છે, જે એકદમ સરળ છે અને જેનામાં કોઈ પણ પ્રકારના કોઈ દ્વંદ્વ નથી, કામ ક્રોધ અને મોહ મતથી બધા લોકો મતલબ અળગા રહે, મતલબ એનાથી દૂર રહે, તો સો ટકા ભગવાન આપણા દ્વારે સો ટકા આવે. શબરીબાઈ જેવી એક નાનામાં નાની વ્યક્તિના ઘરે ઝૂંપડીમાં જો ભગવાન રામ જતા હોય તો આપણે દ્વારે ભગવાન કેમ ના આવે? પણ એના માટે આપણે બધા લાયકાત બનાવવી પડે, કારણ કે ભગવાન રામમાં એક એક વિશિષ્ટ ગુણ છે કે પ્રેમ. તે ભગવાનને તમે ભક્તિ કરો પ્રેમથી, જો ભગવાનને નિસ્વાર્થ ભાવે તમે ભગવાનની ભક્તિ કરો તો સો ટકા ભગવાન આપણા દ્વારા આવે અને આપણને ચોક્કસ ભગવાન આપણા પર સો ટકા કૃપા કરતા હોય છે.
આપનો પણ આભાર નિર્માણ ન્યૂઝમાં જોડાવા બદલ ને ખૂબ સરસ એવું માર્ગદર્શન આપવા બદલ. તો દર્શક મિત્રો, મહત્વની બાબત અત્યારે એ છે કે સમગ્ર અયોધ્યાની જ્યારે વાત હોય,
વિવેક,
જી
હા, હવે આપણા અહોભાગ્ય છે કે નિર્મોહી અની અખાડો જે એક સમયે પક્ષકાર હતા અને આજે આજે જે ટ્રસ્ટ ગઠન થયું છે એના ટ્રસ્ટી છે પરમ પૂજ્ય વંદનીય પ્રાતસ્મરણીય શ્રી દેવેન્દ્રદાસજી મહારાજ આપણી વચ્ચે વિદ્યમાન છે અને એ પોતાના વિચારો આશીર્વાદ આપશે ને આપણે એમની જોડે હિન્દીમાં વાત કરીશું. દેવેન્દ્ર દેવેન્દ્રદાસજી મહારાજ નિર્મોહી અની અખાડા જે ટ્રસ્ટ બન્યું છે એના ટ્રસ્ટી છે અત્યારે વર્તમાન રામ જન્મભૂમિ ટ્રસ્ટના ટ્રસ્ટી. એ તો સમજીએ ટ્રસ્ટ એનું જ બન્યું છે.
जी, आपका भी Nirmana News में स्वागत है।
जय जय श्री राम।
इस माहौल को आप किस तरह से देख रहे हैं?
बड़ा सौभाग्य रहा कि पूरे भारत के संत महंत का आशीर्वाद रहा कि हम लोगों को सफलता मिली और आपस में सद्भावना प्रेम बना।
जी,
હેલો.
पूरे भारत में जो आपस में सब एक हो, इतना सद्भावना प्रेम बना, सब एक हो।
महत्व की जो बाबत है अयोध्या का इतिहास की, अयोध्या का इतिहास कहाँ रहा है?
अयोध्या में इसे
यहाँ
सौभाग्य रहा कि महात्माओं का एकाधिकार मिला कि सुप्रीम कोर्ट से निर्णय आया, पूरी संपत्ति रामलला के नाम आ गई, रामलला का एकाधिकार। और पूरे भारत में, पूरे विश्व में इतना उत्साह बना है, सब अयोध्या में रामलला के उद्घाटन में।
બાબત એ છે કે અયોધ્યામાં જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય ત્યારે તૈયારીને મહત્વની જે બાબત કહી શકાય, કાઉન્ટડાઉન તો શરૂ થઈ ગયું છે, પરંતુ સમગ્ર ભારત નહીં, સમગ્ર વિશ્વમાં રામનું નામ લેવાનું શરૂઆત થઈ ગઈ છે અને બાવીસ જાન્યુઆરીની એક રાહ છે તે જોવા મળી રહી છે. તો નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમમાં બસ આટલું જ. નમસ્કાર.